ડાયરા અને ધમાલના કારણે વિખ્યાત કરતાં વધારે કુખ્યાત બનેલા દેવાયતના લખણ ફરીથી સામે આવ્યા છે. સમાચાર મળી રહ્યા છે કે દેવાયતે એક વ્યક્તિને માર માર્યો છે. દેવાયત એટલે દેવાયત ખવડ ડાયરા કલાકાર તરીકે તેઓ વિખ્યાત તો હતા, પરંતુ તેમના વિવાદિત નિવેદનને લીધે તેઓ વાયરલ રહેતા હતા, પરંતુ ધમાલના કારણે તેઓ કુખ્યાત બન્યા છે સમગ્ર ગુજરાતભરમાં. કદાચ બની શકે આ બાબતો તેમના માટે ગૌરવની હશે, પરંતુ ગુજરાત તેમને કઈ નજરે જોઈ રહ્યું છે એ વિગતવાર વાત કરીએ કે ક્યાં તેમણે ફરી ધમાલ કરી અને કોને હવે ફટકાર્યાના આરોપ સામે આવ્યા છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં ડાયરા કલાકારોના અનેક પ્રકારના વિડીયો વાયરલ થતા રહે છે, જેમાં તેમની કેટલીક વિવાદિત વાતો પણ હોય છે, કેટલીક વાતો એવી હોય છે જે ગુનાહિત માનસિકતાને છતી કરતી હોય છે, પરંતુ યુવાનો તેમના રવાડે ચડી જતા હોય છે. જેમાં દેવાયતની એક વાત હતી કે એક એફઆઈઆર ફાટે અને ભાગી ન જવાનું હોય, પરંતુ દેવાયત વારંવાર એફઆઈઆર ફાટે ત્યારે ભાગી જાય છે. ત્યારે જ મેં અગાઉ એક વખત સવાલ પેદા કર્યો હતો કે દેવાયત પોતે ભાગી જાય છે અને ગામના છોકરાઓને શિખામણ આપે છે કે એક એફઆઈઆરથી ભાગી ન જવાનું હોય. આ ગુજરાત પોલીસે ભલભલા ભાગી જાય, દેવાયત પણ ઘણી વખત ભાગી ચૂક્યો છે, જેલની હવા ખાઈ ચૂક્યો છે. ત્યારે સમાચાર મળે છે કે દેવાયત ખવડે ગીર સોમનાથ અથવા તો જૂનાગઢના કોઈ વિસ્તારમાં ધ્રુવરાજસિંહ ચૌહાણ કે જેઓ ગુજરાતના સનાથલ એટલે કે અમદાવાદ નજીક આવેલા સનાથલ વિસ્તારમાં રહેતા ધ્રુવરાજ નામના કોઈ વ્યક્તિને ફટકારી અને લખણ ઝળકાવ્યા છે. આ સનાથલની માથાકૂટ બની શકે કે કદાચ જૂની પણ માથાકૂટ હોય, કારણ કે દેવાયત ખવડે પૈસા લઈ અને ડાયરો ન કર્યો, સમયે ન પહોંચ્યાના આક્ષેપની સાથે દેવાયત ખવડની કારને તળાવમાં ફેંકી દેવામાં આવી હતી અને દેવાયત ખવડ કે જે સરકારની વાહવાહી કરતા ફરતા હતા તેમને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા માટે રીતસરના દિવસો ગણવા પડ્યા અને લાઇનમાં બેસવું પડ્યું હતું. બની શકે કે ગુજરાત પોલીસ પણ સમગ્ર ઘટનાક્રમની તપાસ કરતી હોય, માટે સીધો જ દેવાયત ખવડનો વિશ્વાસ કરી અને ફરિયાદ લેવા કરતાં ખરાઈ કરવા માટે સમય પસાર કરી રહી હશે. પરંતુ હવે દેવાયત ખવડે ધ્રુવરાજ નામના વ્યક્તિને ગીર સોમનાથ અથવા તો જુનાગઢ જિલ્લાના કોઈ વિસ્તારમાં ફટકાર્યા છે અને એ ધ્રુવરાજ હાલ હોસ્પિટલના બિછાને છે. જુનાગઢમાં તેઓ સારવાર મેળવી રહ્યા છે. અમારા પત્રકાર સાગર પટેલે પ્રયાસ કર્યા કે ધ્રુવરાજ ચૌહાણ સાથે તેમના મંતવ્યો અને તેમની ફરિયાદ જાણીએ, પરંતુ ધ્રુવરાજનું કહેવું છે કે હું આ મામલે કંઈ બોલવા નથી માંગતો, કારણ કે મારા જો દ્રશ્યો સામે આવશે તો એ જૂથને મજા આવી શકે છે, માટે ધ્રુવરાજે બોલવાનું ટાળ્યું છે. પરંતુ વાસ્તવિકતા એ છે કે ધ્રુવરાજને ફટકારવામાં આવ્યો છે, આ વાતનો તેણે સ્વીકાર કર્યો છે. દેવાયત ખવડે ફટકાર્યો છે. બની શકે કે આ બદલાની ભાવનાથી થયેલું કૃત્ય હોઈ શકે, કારણ કે દેવાયત ખવડને સનાથલમાં પછડાટ મળી હતી અને સનાથલમાં તેમની કાર પડાવી લઈ અને કારને તળાવમાં નાખી દીધાના આક્ષેપ સાથેની ફરિયાદ દેવાયત ખવડે નોંધાવી હતી. તો સામા પક્ષેથી પણ કહેવામાં આવ્યું હતું કે રૂપિયા લઈને ડાયરા ન કરે તેના કારણે થયેલી આ બબાલનું પરિણામ હતું. જોઈએ હવે દેવાયતે લખણ ઝડકાવ્યા છે, પોલીસ શું કરે છે? અગાઉ પણ દેવાયત જેલની હવા ખાઈ ચૂક્યો છે. હવે જોઈએ આ મામલામાં પોલીસ ફરિયાદ નોંધાય છે કે કેમ, દેવાયત ફરી જેલના સળિયા ગણે છે કે કેમ, અને ગણે છે તો કેટલા દિવસ ગણે છે, અને પોલીસ હવે વારંવાર ગુના આચરી રહેલા દેવાયત ખવડને નાથવા માટે કઈ પ્રકારની પ્રક્રિયા કરે છે એ પણ જોવું રહ્યું, કારણ કે વારંવાર ગુના આચરવા એ ગંભીર પ્રકારનું કૃત્ય છે આ રાજ્ય માટે, અને રાજ્યની જનતા ખતરનાક સ્થિતિમાં મુકાય જ્યારે ડાયરા કલાકાર કે જેને લાખો હજારો લોકો સાંભળતા હોય અને કેટલાક લોકો પ્રોત્સાહિત પણ થતા હોય તેના વિરુદ્ધમાં જો કડક કાર્યવાહી ન કરવામાં આવે તો બની શકે કે યુવાનો ગુજરાતના ગેરમાર્ગે દોરવાય અને દેવાયત ખવડના રસ્તે ચડે, અને રસ્તે ચડે તો ગુજરાત પોલીસ કાર્યવાહી કરશે અને જેલના સળિયા જેમ દેવાયત ખવડ ગણે છે તેમ ગુજરાતના યુવાનો પણ ગણતા થશે. આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર, વિશ્લેષણ અને તમારા સ્વમાનની વાત સ્વમાન કરે છે ત્યારે જો આ બધું તમને પસંદ છે તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સ્વમાનથી સબસ્ક્રાઇબનું બટન દબાવો. નમસ્કાર.